બે કોળીના રાક્ષસોને કહેવા માંગુ છું, કરી બતાવે મારી ઉપર ગુજસીટોક. પટેલો માટે લડું છું, દલિતો માટે લડું છું અને ગોંડલની જનતા માટે લડું છું અને આવા બે દોકડાના જલ્લાદોની સામે લડું છું. કરી બતાવે મારી ઉપર ગુજસીટોક. અને આજે તમને એ પણ કહેવા માંગુ છું કે જો આવા લોકો મારી ઉપર ગુજસીટોક કરે તો તમે પણ એને બતાવજો કે શું છે ગુજસીટોક. અને એટલા માટે કારણ કે આ તમામ આરોપીઓ ગુનેગાર છે આપણા સ્વર્ગસ્થ અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી એવા કેશુભાઈ પટેલના. આ તમામ આરોપીઓ ગુનેગાર છે ભૂતપૂર્વ ગૃહમંત્રી એવા ગોરધનભાઈ ઝડફિયાના. કે નિખિલ દોંગા બોલે તો ગુજસીટોક, રાજુ સોલંકી બોલે તો ગુજસીટોક, પણ આજે હું બોલું છું, કરી બતાવે મારી ઉપર ગુજસીટોક. પટેલોને દબાવ્યા, દલિતોને દબાવ્યા, આજે એ લોકો જો ગુનેગાર હોય તો ક્યાં ગઈ એની ગુજસીટોક? આવા બે ગોળીના રાક્ષસોને કહેવા માંગુ છું, કરી બતાવે મારી ઉપર ગુજસીટોક. પટેલો માટે લડું છું, દલિતો માટે લડું છું અને ગોંડલની જનતા માટે લડું છું અને આવા બે દોકડાના જલ્લાદોની સામે લડું છું. કરી બતાવે મારી ઉપર ગુજસીટોક. અને આજે તમને એ પણ કહેવા માંગુ છું કે જો આવા લોકો મારી ઉપર ગુજસીટોક કરે તો તમે પણ એને બતાવજો કે શું છે ગુજસીટોક. અને એટલા માટે કારણ કે આ તમામ આરોપીઓ ગુનેગાર છે.